શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પરઃ સંયતેન્દ્રિયઃ જ્ઞાનમ લબ્ધ્વા પરાં શાંતિમ ચિરેણાધિગચ્છતિ.
કલ્યાણ. અંગૂઠા. આશ્રમની સુંદર મજાની આપણી પ્રવૃત્તિઓ થઈ રહી છે. એમાં આજે વંશ
પ્રણામ ગુરુજી.
આશ્રમની સફાઈ આજે તારે કરવાની છે બેટા. વત્સ રાજવીર,
પ્રણામ ગુરુજી.
આજે ગાયોની જવાબદારી એ તારી છે બેટા. સાવચેતીથી એને ચરાવજે અને પાછી લઈ આવજે. વત્સ અર્જુન,
પ્રણામ ગુરુજી.
તારે આશ્રમ માટે એ લાકડા લઈ આવવાની જવાબદારી હું તને સોંપું છું બેટા. વત્સ ARUNI,
પ્રણામ ગુરુજી.
ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે બેટા, માટે ડાંગરના ખેતરની પાળ એ તારે સરખી કરવાની છે.
જો આજ્ઞા ગુરુ.
આકાશમાં એ વાદળો પણ છવાઈ રહ્યા છે અને એ પાળની જવાબદારી માટે તને સોંપું છું.
જો આજ્ઞા.
ક્યાં જવાતું જ નથી કોઈ જગ્યાએ. તીર્થ તો દર વર્ષે આવી જાય. હા, ના, આ વખતે દર વખતે આ વખતે.
આમ આમાં માટી કેટલી નાખું છું પણ પાર રહેતી જ નથી. હવે મારે કાંઈક વિચારવું પડશે. પ્રણામ ગુરુજી.
હા વત્સ,
તમે ઉદાસ લાગો છો.
મેં આરુણીને પાળ બાંધવા માટે ક્યારનો મોકલ્યો છે, તે હજી પરત નથી આવ્યો. મને એની ચિંતા છે વત્સ. એટલા માટે મને લાગે છે કે સમય પણ ઘણો થઈ ગયો છે, આપણે તેને શોધવા જવું જોઈએ. વત્સ આરુણી, વત્સ આરુણી,
આરુણી,
વત્સ આરુણી, આરુણી,
આરુણી,
વત્સ આરુણી, તું ક્યાં છે?
ગુરુજી, મેં અહીં છું.
બેટા આરુણી, આ તે શું કર્યું? મારા એ આજ્ઞાની ખાતર તે તારા તારી ચિંતા પણ ન કરી. ઊભો થા વત્સ.
પ્રણામ.
બેટા, તે મારી આજ્ઞાની ખાતર તારો જીવ પણ જોખમમાં નાખ્યો, માટે હવે તું મોટો થઈ અને ઉદ્દાલકના નામથી ઓળખાય. કલ્યાણ. ચાલો આપણે આશ્રમ તરફ ફરીએ.